નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 20 મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો લોકસભાની તમામ સીટોના પરિણામ આવી ચૂક્યા છે. લોકસભાની કુલ 543 સીટોના પરિણામ જાહેર થયા, જેમાં ભાજપની આગેવાની હેઠળ એનડીએ ગઠબંધને 2024ની લોકસભા ચૂંટણીમાં 292 બેઠકો મળતા બહુમતી મેળવી છે, જેમાં ટીડીપીને 16 અને જેડીયુને 12 બેઠકો મળી છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન બ્લોકને 234 બેઠકો મળી છે, જોકે અન્યોને 17 બેઠકો મળી છે. એકલા ભાજપે 240 બેઠકો જીતી છે, જે સંપૂર્ણ બહુમતી માટે પૂરતી નથી. જોકે કોંગ્રેસને 99 બેઠકો મળી છે, જ્યારે સમાજવાદી પાર્ટીને 37 બેઠકો અને તૃણમૂલ કોંગ્રેસને 29 બેઠકો મળી છે, જ્યારે ડીએમકેને 22 બેઠકો જીતવામાં સફળ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે ઇન્ડિયા ગઠબંધનની પણ બેઠક યોજાશે. વિપક્ષમાં બેસશે કે નવી સરકાર બનાવશે તેને લઈને આ બેઠકની અંદર મહત્વના નિર્ણયો લેવાઈ શકે છે. ટીએમસી, ટીડીપી, જેડીયુ અંગે પણ ચર્ચાઓ થશે. જોકે શરદે કહ્યું કે આજે તમામ નિર્ણયો લેવાઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતની 26 બેઠકોના પરિણામ વિશે વાત કરીએ તો ગુજરાતમાં કઈ બેઠક પર કયા ઉમેદવાર જીત્યા અને કયા ઉમેદવાર હાર્યા છે એના વિશે જો વાત કરીએ તો અમદાવાદ ઈસ્ટ બેઠક પરથી ભાજપના હસમુખ પટેલ જીત્યા છે, જ્યારે હિંમતસિંહ પટેલ કોંગ્રેસના હાર્યા છે. અમદાવાદ વેસ્ટ બેઠક પરથી દિનેશભાઈ સોલંકી જીત્યા છે, જ્યારે કોંગ્રેસના ભરત મકવાણા હાર્યા છે. અમરેલી બેઠક પરથી ભાજપના ભરતભાઈ સુતરિયા જીત્યા, જ્યારે કોંગ્રેસના જેનીબેન ઠુમ્મર હાર્યા છે. આણંદ બેઠક પરથી ભાજપના મિતેશ પટેલ જીત્યા, જ્યારે કોંગ્રેસના અમિત ચાવડા હાર્યા છે. બનાસકાંઠા બેઠક પરથી ગેનીબેન ઠાકોર કોંગ્રેસમાંથી વિજેતા થયા છે, જ્યારે ડૉક્ટર રેખાબેન ચૌધરી ભાજપમાંથી હાર્યા છે. મિત્રો, ગુજરાતની 26 26 બેઠકોની જો વાત કરીએ તો 26 બેઠકમાંથી બનાસકાંઠાની એક એવી બેઠક છે કે જેમાં કોંગ્રેસે જીત હાંસિલ કરી છે. બાકીને 25 તમામે તમામ બેઠકો પર ભાજપની જીત થઈ છે. બારડોલી બેઠક પરથી ભાજપના પ્રભુભાઈ વસાવા જીત્યા તો કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી હાર્યા છે. ભરૂચ બેઠક પરથી મનસુખભાઈ વસાવા જીત્યા તો ચૈતરભાઈ વસાવા હાર્યા છે. ભાવનગર બેઠક પરથી ભાજપના નીમુબેન બાંભણિયા જીત્યા છે તો આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણા હાર્યા છે. છોટાઉદેપુર બેઠક પરથી જસુભાઈ રાઠવા જીત્યા છે તો કોંગ્રેસના સુખરામ રાઠવા હાર્યા છે.
દાહોદ બેઠક પરથી જસવંતસિંહ ભાભોર જીત્યા તો ડોક્ટર પ્રભાબેન તાવિયાડ હાર્યા છે. ગાંધીનગર બેઠક પરથી અમિત શાહ જીત્યા તો કોંગ્રેસના સોનલ પટેલ હાર્યા છે. જામનગર બેઠક પરથી ભાજપના પૂનમબેન માડમ જીત્યા તો કોંગ્રેસના જેપી મારવિયા હાર્યા છે. જૂનાગઢ બેઠક પરથી રાજેશભાઈ ચુડાસમા જીત્યા તો કોંગ્રેસના હીરાભાઈ જોટવા હાર્યા છે. કચ્છ બેઠક પરથી વિનોદ ચાવડા જીત્યા તો નીતેશભાઈ લાલન હાર્યા છે. ખેડા બેઠક પરથી દેવુસિંહ ચૌહાણ જીત્યા તો કાલુસિંહ ડાભી હાર્યા છે. મહેસાણા બેઠક પરથી હરિભાઈ પટેલ જીત્યા તો રામજી ઠાકોર હાર્યા છે. નવસારી બેઠક પરથી CR Patil જીત્યા તો નૈષધ દેસાઈ હાર્યા છે. પંચમહાલ બેઠક પરથી રાજપાલસિંહ જાદવ જીત્યા તો કોંગ્રેસના ગુલાબસિંહ ચૌહાણ હાર્યા છે. પાટણ બેઠક પરથી ભાજપના ભરતસિંહજી ડાભી જીત્યા તો ચંદનજી ઠાકોર હાર્યા છે. પોરબંદર બેઠક પરથી ભાજપના ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા જીત્યા છે તો કોંગ્રેસના લલિત વસોયા હાર્યા છે. રાજકોટ બેઠક પરથી પરસોત્તમ રૂપાલા જીત્યા તો કોંગ્રેસના પરેશ ધાનાણી હાર્યા છે. સાબરકાંઠા બેઠક પરથી ભાજપના શોભનાબેન બારિયા જીત્યા તો કોંગ્રેસના તુષાર ચૌધરી હાર્યા છે. જોકે સુરતની બેઠક અગાઉથી જ બિનહરીફ રહી હતી. સુરતની બેઠક પર મુકેશ દલાલ પહેલેથી જ જીતેલા છે. સુરેન્દ્રનગર બેઠક પરથી ચંદુભાઈ શિહોરા જીત્યા છે તો ઋત્વિક મકવાણા હાર્યા. વડોદરા બેઠક પરથી હેમાંગ જોશી જીત્યા તો જસપાલસિંહ પઢિયાર હાર્યા. વલસાડ બેઠક પરથી ભાજપના ધવલ પટેલ જીત્યા છે તો કોંગ્રેસના અનંત પટેલ હાર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો. નવસારી અને વલસાડમાં આજે વરસાદ વરસ્યો છે. આગાહી અનુસાર ગુજરાતમાં સમયસર ચોમાસું બેસે તેવી શક્યતા છે, જેને પગલે ગુજરાતમાં અસર પણ શરૂ થઈ ગઈ છે. જોકે આજે સવારે દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વલસાડ અને નવસારી જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો હતો, જેને પગલે રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડ મામલે સીટના રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે. રાજકોટ અગ્નિકાંડ સીટના ઇન્ટ્રીમ રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે, જેમાં પોલીસ, આરએમસી, માર્ગ અને મકાન વિભાગની નિષ્કાળજી સામે આવી છે. લાયસન્સ અને તાલુકા પોલીસની નિષ્કાળજીનો સીટના રિપોર્ટમાં ઉલ્લેખ કરાયો છે. જોકે ખરાઈ કર્યા વગર લાયસન્સ વિભાગ પરફોર્મન્સ લાયસન્સ આપ્યું. ટાઉન પ્લાનિંગ વિભાગ અને ફાયરની ગંભીર બેદરકારી પણ સામે આવી. 3 વર્ષથી ગેમ ઝોન ચાલતું હોવા છતાં કોઈ પગલાં ન લેવાયા હોવાનો પણ સીટના રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ વડાપ્રધાન પદ પરથી રાજીનામું આપ્યું. છેલ્લા કેબિનેટની બેઠક કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનું રાજીનામું સોંપ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમનું રાજીનામું સ્વીકારી પણ લીધું છે. તેમણે કેબિનેટનું વિસર્જન કરવાની ભલામણ કરી. જોકે શપથ ગ્રહણ સુધી મોદી કાર્યકારી વડાપ્રધાન રહેશે. જોકે મોદી 8 જૂને ત્રીજી વાર વડાપ્રધાન પદના શપથ પણ લઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. એમસીએક્સ એક્સચેન્જ પર સોનું 0.15% અથવા તો રૂપિયા 111 ઘટીને રૂપિયા 71,886 પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થતું જોવા મળ્યું, જ્યારે ચાંદી 0.37% અથવા તો રૂપિયા 331 ઘટીને રૂપિયા 89,328 પ્રતિ કિલોગ્રામ પર ટ્રેડ થતી જોવા મળી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગઠબંધનનું ગણિત કેમ બનશે સરકાર? બહુમત માટે 272 સીટ જોઈએ. જોકે ભાજપ ગઠબંધનની એનડીએને 292 બેઠક મળી છે. તેમાંથી નીતિશ અને ચંદ્રબાબુની 28 બેઠક બાદ કરીએ તો 264 બેઠકો વધે. જોકે બહુમત કરતાં 8 સીટ તેમાં ઓછી છે. તો સામે ઇન્ડિયા ગઠબંધનને 234 સીટ મળી છે. તેમાં નીતિશ અને ચંદ્રબાબુની 28 બેઠક ઉમેરીએ તો 262 સીટ થાય. જોકે બહુમત કરતાં 10 સીટ ઓછી થાય. આવી સ્થિતિમાં બધો આધાર અપક્ષ ઉમેદવારો પર રહે. જોકે આ વખતે અપક્ષ ઉમેદવારોને 18 બેઠકો મળી છે, તેઓ નિર્ણાયક સાબિત થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દલિત સમાજનો યુવા ચહેરો ચંદ્રશેખર આઝાદ નગીના સીટ પરથી ચૂંટણી જીત્યો છે. ચૂંટણીના તમામ પરિણામો આવી ગયા છે, જેમાં ઉત્તર પ્રદેશની નગીના લોકસભા સીટ ખૂબ જ ચર્ચામાં રહી હતી. નગીના સીટ પરથી ભાજપ અને સમાજવાદી પાર્ટીની વચ્ચે રસપ્રદ ટક્કર રહી હતી, જેમાં આઝાદ સમાજ પાર્ટીના ચંદ્રશેખર આઝાદે ચૂંટણી જીતી લીધી છે. જોકે દલિત સમાજનો દિગ્ગજ યુવા નેતા ચંદ્રશેખર આઝાદ જીત બાદ હવે લોકસભામાં બેસશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન ખાતા દ્વારા આજથી ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો 6 તારીખે દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની ગાજવીજ સાથે આગાહી કરવામાં આવી છે. તો 7 તારીખે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો 8 તારીખે રાજ્યમાં વરસાદનું જોર વધશે. 8 તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરાઈ છે.
જોકે 9 તારીખે રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તારીખ 10 તેમજ 11ના રોજ પણ આ જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિધાનસભા પેટા ચૂંટણી 2024ના પરિણામો પણ આવી ગયા છે, જેમાં ગુજરાતની બેઠકોના પરિણામ પણ આવી ગયા છે. જેમાં વિધાનસભાની 5 બેઠકો પર પેટા ચૂંટણી ગુજરાતમાં યોજાઈ હતી, જેમાં કઈ બેઠક પર કોણ જીત્યું એના વિશે જો વાત કરીએ તો વિજાપુર બેઠક પરથી ભાજપના સીજે ચાવડા, પોરબંદર બેઠક પરથી ભાજપના અર્જુન મોઢવાડિયા, માણાવદર બેઠક પરથી ભાજપના અરવિંદ લાડાણી, ખંભાત બેઠક પરથી ભાજપના ચિરાગ પટેલ અને વાઘોડિયા બેઠક પરથી ભાજપના ધર્મેન્દ્રસિંહ વાઘેલા જીત્યા છે. આમ વિધાનસભા પેટા ચૂંટણી 2024માં પાંચે પાંચ બેઠકો પર ભાજપના ઉમેદવારો જીત્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેવેન્દ્ર ફડણવીસે હારની જવાબદારી સ્વીકારી છે. ડેપ્યુટી સીએમ પદે રાજીનામું આપવાની પણ વાત કરી. દેવેન્દ્ર ફડણવીસે મહારાષ્ટ્રમાં હારની જવાબદારી લીધી છે. પાર્ટીને મજબૂત કરવા તેઓ કામ કરતા રહેશે તેવું નિવેદન પણ તેઓએ આપ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 400 પારની પોસ્ટ ખટાખટ ખટાખટ ડિલીટ આવું નિવેદન મેવાણી દ્વારા આપવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણીના પરિણામોને લઈને કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે ભાજપ પર આકરા પ્રહારો કર્યા અને કહ્યું કે સત્તા પક્ષે ખોટી રીતે સીબીઆઈ, ઈડી અને IT જેવા પક્ષોનો ગેરબંધારણીય ઉપયોગ કર્યો છે. પ્રજા તેમના કામથી ત્રાસી ગઈ હતી. ભાજપ 400 પાર તો શું, 272ની બહુમતી પણ મેળવી શકી ન હતી. જોકે ફેસબુકમાંથી 400 પારની પોસ્ટ ખટાખટ ખટાખટ ડિલીટ કરી દીધી હતી તેવા આકરા પ્રહારો પણ તેઓએ ભાજપ પર કર્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેજરીવાલને વધુ એક ફટકો પડ્યો છે. જ્યુડિશિયલ કસ્ટડી વધી છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે એક્સાઇઝ કેસમાં રાઉઝ રેવન્યુ કોર્ટમાંથી રાહત મળી નથી. કોર્ટે તેમને વચગાળાના જામીન અરજી ફગાવી દીધી છે. આ સાથે કોર્ટે કેજરીવાલની જ્યુડિશિયલ કસ્ટડી 19 જૂન સુધી વધારી દીધી છે. ઉલ્લેખનીય છે કે જેલમાં જતા પહેલા બીમારીનું કારણ આપીને કેજરીવાલે તપાસ માટે 7 દિવસના વચગાળાના જામીન માંગ્યા હતા. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.